નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર તો આ કારણ છે, રામલલાની મૂર્તિનો રંગ છે કાળો, જાણો શું છે તેના પાછળની સ્ટોરી. 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો છે. રામલલાની મૂર્તિનું નિર્માણ શિલા પથ્થરમાંથી કરવામાં આવ્યું છે. આ કાળા પથ્થરને કૃષ્ણશિલા પણ કહેવામાં આવે છે, જેના કારણે રામલલાની મૂર્તિનો રંગ શ્યામ છે. જે પથ્થરમાંથી રામલલાની મૂર્તિ બનાવવામાં આવી છે તેમાં અનેક પ્રકારના ગુણધર્મો રહેલા છે. આ પથ્થર અનેક રીતે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. વળી આ સિવાય વાલ્મીકી રામાયણમાં પણ ભગવાન રામના સ્વરૂપ વિશે વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન રામનો રંગ શ્યામ હોવાનું વર્ણન કરવામાં આવ્યું છે. તેના કારણે રામલલાની મૂર્તિનો રંગ કાળો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, મુંબઈ જનારાઓ માટે સૌથી મોટી ખુશખબરી. મુંબઈ જનાર લોકો માટે ખુશખબરી મળી રહી છે, જેમાં સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ હવે જેતપુર ઊભી રહેશે. જી હા, નવાગઢ રેલવે સ્ટેશન જનતા એક્સપ્રેસ વેરાવળ બાંદ્રા સ્ટેશનને સ્ટોપ મળી ગયો છે. ઘણા સમયથી ચેમ્બર ઓફ કોમર્સ અને ડાઇનિંગ ઉદ્યોગની માંગણી હતી. તમને જણાવી દઈએ કે નવાગઢ સ્ટેશનને સ્ટોપ આપવા રેલવે મંત્રી અને સાંસદ રમેશ ધડુક તેમજ ધારાસભ્ય જયેશ રાદડિયાએ રજૂઆત કરી હતી. આ રજૂઆતને પગલે લાંબા સમયની અંતરથી ટ્રેનને સ્ટોપની માંગણી સ્વીકારવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક, જાણો મણના ભાવ. ભાવનગર જિલ્લો ડુંગળીના વાવેતરમાં ગુજરાતમાં સૌથી મોખરે છે. આ વર્ષે પણ ભાવનગર જિલ્લામાં ડુંગળીનું સૌથી વધારે વાવેતર કરવામાં આવ્યું છે. ખાસ કરીને મહુવામાં ડુંગળીનું પુષ્કળ વાવેતર કરવામાં આવે છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીની 66,138 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 211 રૂપિયાથી લઈને 312 રૂપિયા સુધી બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની 61,000 કટ્ટાની આવક થઈ હતી અને પ્રતિ હેક્ટરને મણના ભાવ 122 રૂપિયાથી લઈને 283 રૂપિયા સુધી નોંધાયા હતા. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો. સોના અને ચાંદીના ભાવ આ વર્ષમાં મોટો ઘટાડો નોંધાયો છે. 23 જાન્યુઆરીના રોજ બંધ થવાના ભાવની તુલનામાં સોનું 856 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સસ્તું થયું છે, તો ચાંદીના ભાવમાં પણ 2167 રૂપિયા પ્રતિ કિલોનો ઘટાડો જોવા મળ્યો છે. આ સાથે દેશમાં 24 કેરેટ સોનું 62,390 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયું છે. જ્યારે બીજી બાજુ 22 કેરેટ સોનાની વાત કરીએ તો 22 કેરેટ સોનું 57,149 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયું છે. જ્યારે ચાંદીની કિંમતમાં પણ ઘટાડાની સાથે 71,228 રૂપિયા પ્રતિ કિલો પર બંધ જોવા મળ્યું છે.
ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર, રાજ્યમાં કાતિલ ઠંડીનો ચમકારો યથાવત, મોટાભાગના શહેરોનું તાપમાન ગગડ્યું. રાજ્યમાં કાતિલ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, જેમાં મોટાભાગના શહેરોનું તાપમાન ગગડ્યું છે. ઉત્તર તરફથી આવતા ઠંડા પવનને કારણે ઠંડી વધી છે. તેમાં 15 શહેરોનું તાપમાન 15 ડિગ્રીથી પણ નીચું નોંધાયું છે. ત્યારે 10.4 ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી વધુ ઠંડુ શહેર બન્યું તથા અમદાવાદમાં 13.8 ડિગ્રી તાપમાન, જ્યારે ગાંધીનગરમાં 12.8 ડિગ્રી તથા ડીસામાં 10.4 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ભાજપના વરિષ્ઠ નેતા વજુભાઈ વાળાનું મોટું નિવેદન સામે આવ્યું. ભાજપના વરિષ્ઠ નેતા વજુભાઈ વાળાએ મોટું નિવેદન આપ્યું છે, જેમાં વજુભાઈ વાળાએ જણાવ્યું છે કે હજુ પણ કોંગ્રેસના ધારાસભ્યો તૂટશે. દેશમાં ખતરનાક સંસ્થા હોય તો તે કોંગ્રેસ છે. તથા વજુભાઈ વાળાએ જણાવ્યું કે કોંગ્રેસના મૂળિયા ઉખાડી નાખવાના છે. કોંગ્રેસને જીતવા માટે હવે શુભ મેળાઓ કરવા પડશે. ભાજપના વરિષ્ઠ નેતા વજુભાઈ વાળાએ જણાવ્યું હતું કે અમે ગવર્નર હતા તેવો ક્યારેય અહેસાસ રાખ્યો નથી. હજુ પણ કોંગ્રેસના ધારાસભ્યો ખસવાના છે. અને વજુભાઈ વાળાએ કાર્યકર્તાઓને સંબોધન કરતા કહ્યું કે નરેન્દ્રભાઈને પાછા ત્રીજી વાર દિલ્હી મોકલવાના છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર વડોદરાના હરણી લેક દુર્ઘટના મામલે સામે આવ્યા. વડોદરાના હરણી લેકમાં બનેલી દુર્ઘટના મામલે પીડિત પરિવારે હવે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા છે, જેમાં પીડિત પરિવારોની સુપ્રીમ કોર્ટમાં રિપિટિશન દાખલ કરાઈ છે, જેમાં સ્કૂલ, વીએમસી કમિશનર અને કલેક્ટર સામે પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા દુર્ઘટના મામલે પીડિત પરિવારોને 56 લાખ રૂપિયાની સહાયની ચૂકવણી કરવામાં આવી છે. પ્રત્યેક મૃતકના પરિવારજનના ખાતામાં 4-4 લાખ રૂપિયાની સહાયની ચૂકવણી કરવામાં આવી છે. તેમજ બે ઘાયલોને 50-50 હજાર લેખે 1 લાખ ચૂકવાયા છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, રાજકોટમાં હૃદય રોગના કેસમાં સતત વધારો, લોકોમાં ચકચકાર. રાજકોટમાં છેલ્લા 48 કલાકમાં 4 લોકોના હૃદય બંધ થયા છે, જેમાં સંત કબીર રોડ ઉપર 24 વર્ષીય યુવકનું મોત થયું છે. તેમજ 28 વર્ષના બિહારી યુવકનું પણ હાર્ટ એટેકથી મોત થયું છે તથા વાડીમાં કામ કરતા 46 વર્ષીય વ્યક્તિનું પણ હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. તેમજ રાજકોટમાં પરિશ્રમ સોસાયટીમાં પ્રૌઢનું પણ હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. કોરોના બાદ ગુજરાતમાં હાર્ટ એટેકના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, જે તબીબી સારવાર માટે એક ચિંતાજનક વિષય બની ગયો છે. ત્યારબાદના ખૂબ જ દુઃખદપૂર્ણ સમાચાર, પાલનપુરમાં રેલવે બ્રિજ દુર્ઘટના.
પાલનપુરમાં રેલવે બ્રિજ પાસે આરટીઓ સર્કલ નજદીક નિર્માણાધીન બ્રિજ તૂટી પડવાને કારણે બેના મોત થયાના ચકચાકાર ભર્યા કેસમાં આરોપી ડાયરેક્ટર અને પ્રોજેક્ટ ઇન્ચાર્જ મહેન્દ્રભાઈ પટેલ તેને ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ જેસે દોશીએ આગોતરા જામીન આપવાનો સાફ ઇનકાર કરી દીધો છે. બ્રિજના ગડરો તૂટી પડતા બે નિર્દોષ વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. બ્રિજની સુરક્ષાની ધ્યાન રાખવાની જવાબદારી અને ફરજ હતી તે બજાવવામાં નિષ્ફળ રહ્યાની ટકોર હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી છે. કાટમાળ નીચે એક ટ્રેક્ટર અને રિક્ષા પણ દબાઈ ગયા હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર. પ્રજાસત્તાક દિવસે આ ઐતિહાસિક સ્થળોની મુલાકાત માટે ખાસ છે આ જગ્યાઓ, કરો આ પ્લાન. આ વર્ષે ભારતમાં 26 જાન્યુઆરી 2024ના રોજ 75મો ગણતંત્ર દિવસ ઉજવવા જઈ રહ્યું છે. આ વર્ષે 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસે શુક્રવાર આવે છે. આવી સ્થિતિમાં શુક્રવાર, શનિવાર અને રવિવાર લાંબો વીકેન્ડ મળી રહે છે. આ લાંબી રજાઓમાં ભારતના ઐતિહાસિક સ્થળોની મુલાકાત તેમજ દેશભક્તિની અનુભૂતિ કરવા માટે લાલ કિલ્લો, તાજમહેલ અને વિવિધ સ્થળોની મુલાકાત લેવી અચૂક ચૂકવી નહીં. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર. અમિત શાહ ગુજરાતના 2 દિવસના પ્રવાસે અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી શકશે. એક તરફ કેન્દ્ર સરકાર દ્વારા જનતાને સૌથી મહત્વની એવી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની ભેટ આપવામાં આવી છે, જેના સાથે જ લોકસભાની ચૂંટણી માટે પણ તમામ પક્ષના નેતાઓએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ બધા વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલથી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. આ દરમિયાન તેઓ અલગ અલગ ત્રણ કાર્યક્રમોમાં પોતાની હાજરી આપશે. આ સાથે જ તેઓ એનએફસીયુ ખાતે 44માં અખિલ ભારતીય અપરાધ વિજ્ઞાન કેન્દ્ર સંમેલનનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ ખૂબ જ મોટા સમાચાર. ગુજરાતના ખેરાલુમાં પથ્થરમારા બાદ પોલીસ એક્શન મોડમાં. ખેરાલુમાં પથ્થરમારા બાદ પોલીસ એક્શનમાં આવી છે, જેમાં ત્રીજા દિવસે પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો છે. ખેરાલુના નગીના મસ્જિદ પાસે શોભાયાત્રામાં પથ્થરમારો કરાયો હતો. તે પથ્થરમારામાં 8 લોકોના ઈજા પહોંચી હતી તથા આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરું ઘડીને હુમલો કર્યો હતો. પૂર્વ આયોજિત કાવતરું ઘડીને હિન્દુઓના ઝંડા કાઢી નાખ્યા હતા તથા શ્રીરામજીની શોભાયાત્રા પર પથ્થરમારો કર્યો હતો. તેમજ ખૂબ જ ખરાબ ગાળો બોલીને ઉશ્કેરીજનક ટિપ્પણીઓ કરીને જાનથી મારી નાખવાના ઈરાદે પથ્થરમારો કરાયો હતો. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર. ભારતીય શેરબજાર ઘટાડા સાથે બંધ. ભારતીય શેરબજાર સપ્તાહના બીજા દિવસ એટલે કે મંગળવાર 23 જાન્યુઆરીએ ઘટાડા સાથે બંધ રહ્યું છે. ગઈકાલના કારોબારના અંતે સેન્સેક્સ 1053 પોઈન્ટના ઘટાડા સાથે 70,370 પર બંધ રહ્યો હતો. નિફ્ટી પણ 333 પોઈન્ટ ઘટ્યો હતો અને 21,238ના સ્તર પર જોવા મળ્યો હતો. બેન્કિંગ અને મેટલ્સના શેરમાં આજે સૌથી વધારે ઘટાડો જોવા મળ્યો.